આજરોજ ભક્તિનગર પોલીસ સ્ટાફ દ્વારા હેલ્મેટના નિયમોના અનુશાસન માટે જે વ્યક્તિઓ પોતાના પરિવારની ચિંતા રાખી હેલ્મેટ પહેરીને ટુ વ્હીલ ચલાવે છે, તેઓને પોલીસ પરિવાર દ્વારા મીઠાઈ અને ફૂલ પુષ્પથી સન્માનિત કરવામાં આવેલ છે. તેમજ જાહેર જનતાને પણ પોલીસ તરીકે એક અપીલ છે કે દરેક વ્યક્તિ પોતાના રક્ષણ માટે હેલ્મેટનો ઉપયોગ કરે ટુ વ્હીલ ચલાવતા સમયે ફક્ત, એવી અમારી અપીલ છે. પબ્લિક તરફથી સારો સાથ સહકાર છે. મોસ્ટ ઓફ લોકો હેલ્મેટનો ઉપયોગ કરતા થઈ ગયા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.